મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં ફરીવાર. આજે આપણે બહાર ગામ જવાનું થઈ ગયું છે. કાર્તિકભાઈ, ક્યાં જવાનું છે તમારે?
હા, અમારે શ્રીનગર જવાનું.
શું લેવા?
કપડાં લેવા.
કપડાં લેવા?
હા.
બરોબર. અમારે કપડાં નથી લેવાના હો, પણ અમે તો એમનામ આવી.
તો લો, તો તે શ્રીનગર હું જાઓ છો?
અમથા રખડવા.
રખડવા તો રખડી લો.
તારે શું કામ આવવાનું છે? હે, તારે શું કામ આવવાનું છે? કામ છે કઈ? આ નહીં, બોલો, શું કામ આવવાનું છે? તમે કોના લગ્નમાં આવ્યા છો અહીંયા?
લગન નથી.
તો શું હે?
શ્રીમત, શ્રીમત.
उसको क्या कहते हैं हिंदी में?
पता तो नहीं है। સાવર.
છોડી દેજો સીધાય મારા ગજ નહીં વાગે તમારા. सावर? कौन सा नहाने वाला सावर?
नहीं।
તો
उसको हमारे भाषा में तो हम श्रीमती कहेंगे, हिंदी में तो हमको नहीं आता है।
તો હવે જમી લીધો હોય તો હવે જવા દો ઘરે.
જમવાનું હજી બાકી. આમ જોવો તો લાઈન લાગી અમને, હજી લાઈનમાં છીએ અમે. ચપ્પલ તો પહેર.
તો નાના છોકરાને એમ નામ જ હોય જમવાની, કઈ ઓલું ન હોય કઈ.
લે, ભૂખા રહેવાનું એ માણા ઈ લે. માણ માણ અહીંયા આયા હે ખાવા હતું.
એટલે અમારા બે ભાણા આવેલા છે, પણ હવે કહે છે કે જમીન જવું છે, એટલે જમાડી દે પેલા, બરોબર? હાલો, જમી લો, હાલો બે.
ઓકે.
એમ ન કરાય, એમ ન કરાય. જો આમ ડિસ્કો કરે, જો કમર હલાવે, જો લે તું કરે ડિસ્કો હાલ.
આપણે આવી ગયા છીએ ફરી પાછા વાડીએ. અહીંયા મિત્રો વાવી દીધા છે ચણા. જુઓ, હજુ વાવેલા જ છે. શું લીલા ચણા એમ બોલતો, લીલા ચણા. જૂના વિડીયોમાં તમે જોયેલું જ છે કે આપણે મરચાં બધી જગ્યાએ વાયેલા છે. મરચી આ બાજુ જો, મરચી આખી સિઝન પૂરી થવાની છે અને મરચાંનો મસાલો બનાવીને પછી વેચવાનો છે. ભાવ હજુ કંઈ નક્કી નથી. ભાવ નક્કી થયા ત્યારે કોઈને લેવો હોય તો કહેજો, આપણને મળી રહેશે. All Gujarat free delivery.
વાડીએ મિત્રો બેહવાની એવી મજા આવે ને ખરેખર. તમારું જે પણ દુઃખ હોય ને અહીંયા બેહીને આમ ખાલી બેહો ને શાંતિથી, હા, તો તમારું બધું જે ટેન્શન હોય ને એ દૂર થઈ જાય. હે, શું થાય તને? હે, શું થાય તને? હે, તને ક્યાં ગમે હે? ઓય, તને ક્યાં ગમે હે? ક્યાં? અહીંયા વાયા છે આપણે ચણા, ત્યાં એક બે મહિનામાં થશે તો આવી જઈજો ખાવા માટે. કાં આપણે લેતા આવશું તમારી હાટું. પાણી પી દીધું છે એકવાર. એ એઠી બેને.